નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને બ્રેકિંગ નાઉમાં હું છું આપની સાથે જાગૃતિ. થોડી જ ક્ષણમાં ભાજપમાં જોડાશે નારણ રાઠવા. નારણ રાઠવા અને તેમના પુત્ર કમલમમાં ઉપસ્થિત છે અને થોડી જ વારમાં ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની ઉપસ્થિતિમાં તેઓ કરશે કેસરિયા, એટલે કે વિધિવત રીતે તેઓ જોડાશે ભાજપમાં. નારણ રાઠવાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે. મલ્લિકાર્જુન ખડગેને પત્ર લખીને નારણ રાઠવાએ પોતાનું રાજીનામું આપી દીધું છે. પાંચ વખત તેઓ લોકસભાના સાંસદ રહી ચૂક્યા છે અને હાલ તેઓ રાજ્યસભાના સાંસદ છે. બીજી એપ્રિલે જો કે નારણ રાઠવાનો કાર્યકાળ પૂર્ણ થઈ રહ્યો છે. યુપીએ સરકારમાં પણ તેઓ રેલ રાજ્યમંત્રી પદ પર રહી ચૂક્યા છે, પરંતુ હવે તે જ કોંગ્રેસના દિગ્ગજ નેતા નારણ રાઠવા કે જેઓ હવે વિધિવત રીતે ભાજપનો કેસરીયો ધારણ કરી રહ્યા છે, તેઓ તેઓના પુત્ર સાથે કમલમમાં ઉપસ્થિત.
નારણ રાઠવા જે ભાજપમાં જોડાઈ રહ્યા છે, ખાસ પાંચ વખત જે લોકસભાના સાંસદ રહી ચૂક્યા છે અને જે રાજ્યસભાના સાંસદ પણ છે તેઓ, એટલે કહી શકાય કે આદિવાસી વિસ્તારના જે મહત્વના કોંગ્રેસના નેતા અત્યારે હાલ ભાજપમાં જોડાઈ રહ્યા છે. આપણી પાસે નારાયણ રાઠવા છે, તેમની પાસે વાત કરીએ. નારાયણભાઈ, ખાસ ભાજપમાં જોડાઈ રહ્યા છો, શું કારણ છે?
બસ, ભાજપનો જોડાવા માટેનું કોઈ બીજું કારણ નથી. અમે લોકો સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌ સાથે મળીને જેટલા જેટલા કામો પડતર હોય તેનો ઝડપથી નિકાલ થાય અને આદિવાસી વિસ્તારના વિકાસની અંદર ખૂબ ઝડપથી ગતિ આવે એ મેઇન મુદ્દો છે. અને માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ વડાપ્રધાન જ્યારથી બન્યા ત્યારથી મેં છેલ્લા છ વર્ષથી રાજ્યસભાના સભ્ય તરીકે એમનું કામને મેં જોયું છે અને એ કામની જે કામ કરવાની પદ્ધતિ છે એ ખૂબ સારી છે અને એને આકર્ષાઈને અમે લોકો આ વિસ્તારની અંદર કામથી વંચિત ના રહી જાય, વિકાસના કામમાં એક શક્તિ સાથે લગાવીને કામ કરીએ તો ઝડપથી આદિવાસી વિસ્તારનો વિકાસ થાય એ અમારો મેઇન મુદ્દો છે.
ખાસ લોકસભાની જે છોટાઉદેપુરની સીટ છે તેના માટે થઈને કદાચ તમે આ ચૂંટણી માટે થઈને?
ના ના, અમે લોકસભાની અંદર તો હું મેં તો છ આઠ વખત લઈ રહ્યો, હવે કોઈ મારા માટે નવું છે નહીં અને અમે એ મુદ્દો ધ્યાનમાં રાખીને ચૂંટણી ના લક્ષ્યે અમે લોકો જોડાય છે એવું નથી.
તમારી કેરિયરની લિંક લાંબી રહી છે, પરંતુ તમારા પુત્ર માટે હવે તમે આગળ વિચારી રહ્યા અને જોડાઈ રહ્યા છો.
પુત્ર સાથે આને કોઈ લેવા દેવા નથી અને પુત્ર પુત્રનું કરે છે, એની અંદર કોઈ એનો વાંધો નથી અને અમે એના માટે કોઈ આ ભાજપમાં જોડાયા નથી.
ખાસ કેટલા સમર્થકો સાથે આપ આજે ભાજપમાં જોડાઈ રહ્યા છો?
પાંચસો કાર્યકરો સાથે અમે લોકો અહીંયા જોડાઈએ છીએ અને એમાં મુખ્ય મુખ્ય સરપંચો છે, તાલુકા પંચાયત સભ્યો, માજી તાલુકા પંચાયત સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો છે, પાર્ટીના કેટલાક સંગઠનના હોદ્દેદારો છે, એ બધા લોકો સાથે અમે લોકો અહીંયા જોડાયા છે.
ચોક્કસથી તો આ હતા કોંગ્રેસના પીઢ નેતા જે નારાયણ રાઠવા ભાજપમાં આજે જોડાઈ રહ્યા છે, પાંચસોથી વધુ કાર્યકર્તા સાથે જોડાઈ રહ્યા છે, ત્યારે ફરી એકવાર કોંગ્રેસને મોટો ઝટકો લાગ્યો છે. સચિન કડિયા, Gujarat First, ગાંધીનગર. કોંગ્રેસના પીઢ નેતા નારાયણ રાઠવા જે ભાજપમાં જોડાઈ રહ્યા છે, ખાસ.